આણંદ જિલ્લાની મુલાકાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાંગા સ્થિત ચારૂસેટ યુનિવર્સિટી કેમ્પસની મુલાકાત લીધી હતી અને ડિજિટલ એક્ઝામિનેશન સેન્ટરની મુલાકાત લઈને પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચારૂસેટ યુનિવર્સિટી કેમ્પસમાં કાર્યરત વિવિધ વિદ્યાશાખાની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓનું અભિવાદન ઝીલ્યું હતું. તેમણે કેમ્પસમાં ઊભા કરવામાં આવેલા પેપરલેસ પરીક્ષાના ખ્યાલને ઓપ આપતું ડિજિટલ એક્ઝામિનેશન સેન્ટરની મુલાકાત લઈ આ સેન્ટરમાં ઊભી કરવામાં આવેલ સુવિધાની જાણકારી મેળવી પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે ગુજરાતમાં સૌપ્રથમ ડિજિટલ પેપરલેસ એક્ઝામિનેશનની શરૂઆત ચારૂસેટ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે. ત્યારે સમગ્ર યુનિવર્સિટીની નવ કોલેજોના કુલ દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સેન્ટરમાં પરીક્ષા આપે છે. આ માટે બારસો પચાસ જેટલા ટેબ્લેટની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવાઈ છે, જેના કારણે દર વર્ષે પેપર પ્રિન્ટિંગ તેમજ તેના વિતરણ અને જાળવણીના રૂપિયા પચાસ લાખનો ખર્ચ તેમજ છસો પચીસ વૃક્ષો અને નવસોથી વધુ માનવ કલાકની બચત થશે.